હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ બે એક ચલ સુરેખ સમીકરણ, તેમાં બંને બાજુ ચલ હોય તેવા સમીકરણનો ઉકેલ તથા સ્વાધ્યાય બે પોઈન્ટ એકની સમજૂતી જોઈશું. બરાબર? હવે ઉદાહરણ પાઠ્યપુસ્તક પાન નંબર પંદર ઉપર ઉદાહરણ એક આપેલ છે કે ઉકેલ શોધો બે એક્સ ઓછા ત્રણ બરાબર એક્સ વત્તા બે. હવે આમાં કેવું છે કે જો બરાબરની એક બાજુથી બીજી બાજુ જો પ્લસવાળું તમારે લઈ જવું હોય તો એ માઇનસ થાય અને માઇનસવાળું જો બરાબરની બીજી બાજુ જાય તો એ પ્લસ થાય. એ રીતે ગુણાકાર હોય તો ભાગાકાર થાય અને ભાગાકાર હોય તો ગુણાકાર થાય. આ આપણે યાદ રાખીશું, બરાબર? હવે બે એક્સ અને અહીંયા એક્સ છે એટલે નાની સંખ્યા જે હોય આપણે ચલમાં એની આપણે હેરફેર કરીશું. હવે આ એક્સ પ્લસ છે એને આપણે આ બાજુ લાવીશું, એટલે પહેલાં બે એક્સ તો હતા જ આપણા જોડે, હવે એક્સ પ્લસ છે. હવે હમણાં તો વાત કરીએ આપણે કે પ્લસ હોય બરાબરની આ બાજુ આવે તો શું થાય? માઇનસ થશે. એટલે બે એક્સ ઓછા એક્સ બરાબર અહીં પહેલાંથી બે તો હતા જ અને માઇનસ ત્રણ આ બરાબરની આ બાજુ આવે તો શું થશે?
આ પેલું લીખું રવા દે પેલું
પ્લસ ત્રણ, બરાબર? હવે બેમાંથી એક જાય, બે એક્સમાંથી એક એક્સ જાય તો કેટલા વધે? એક્સ, બરાબર? અને બે વત્તા ત્રણ કેટલા થશે? પાંચ. આ રીતે ઉદાહરણ એક આપણે ગણીશું, બરાબર?
ના ફાડતો પછી બધું ફાડી
હવે ઉદાહરણ બેની વાત કરીએ આપણે. ઉકેલ શોધો પાંચ એક્સ વત્તા seven by two is equal to three by two x minus fourteen, બરાબર? હવે પાંચ એક્સ તો પહેલાં લખીશું આપણે. હવે થ્રી બાય ટુ એક્સ અહીંયા જુઓ તમે પ્લસ છે, એને બરાબરની આ બાજુ લાવી દઈએ તો શું થશે? માઇનસ, બરાબર? એટલે minus three by two x. તો અહીંયા આપણે હવે પહેલાંથી જો બરાબરની આ બાજુ માઇનસ ચૌદ હતા તો આપણે માઇનસ ચૌદના માઇનસ ચૌદ લખીશું. હવે આ પ્લસ સેવન બાય ટુ છે, પ્લસ સેવન બાય ટુ છે એ બરાબરની આ બાજુ આવે તો શું થશે? માઇનસ સેવન અપન ટુ, એટલે કે સાત ભાગ્યા બે. હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા આના અપૂર્ણાંક છે ને આ પૂર્ણાંક છે, એટલે ડાયરેક્ટ બાદબાકી થશે નહીં. તો આપણે શું કરીશું? લસા લઈશું. તો આપણે અહીંયા બેનો લસા લઈએ. આના છેદમાં બે આપેલા છે એટલે જો માઇનસ ત્રણ એક્સના ત્રણ એક્સ એમને એમ જ લખીશું આપણે, પણ આના છેદમાં કશું જ નથી તો એને જે આપણે લસા લીધું એના વડે ગુણવો પડે, એટલે કે બે વડે ગુણીશું, એટલે અહીંયા બે વડે ગુણેલા છે, બરાબર? હવે અહીંયા પણ બેનો આપણે લસા લેવો પડશે, તો અહીંયા માઇનસ સાતના માઇનસ સાત લખીશું, કારણ કે લસા અને છેદ સરખો છે. અહીંયા કશું નથી તો અહીંયા બે વડે ગુણીશું એટલે માઇનસ ચૌદ ગુણ્યા બે થશે, બરાબર? હવે બંનેના છેદ સરખા છે એટલે બે બે ઉડી જશે.
ફાટો કઈ
અહીંયા શું થશે? તો પાંચ દુ દસ એક્સ થશે ઓછા ત્રણ એક્સ, બરાબર?
આ બધું લીખું લઈ
અને અહીંયા શું થશે? તો ઓછા ચૌદ દુ અઠ્યાવીસ અને ઓછા સાત.
અમે.
હવે દસમાંથી ત્રણ જાય તો કેટલા વધે? સાત એક્સ, બરાબર? આ બંને માઇનસ છે તો સમાન ચિહ્ન હોય તો સંખ્યાનો શું થાય? સરવાળો. અઠ્યાવીસ અને સાત કેટલા થશે સરવાળો? તો પાંત્રીસ થશે, પણ બંને માઇનસ એટલે ચિહ્ન માઇનસ રહેશે. હવે સાત ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં, તો એક્સ બરાબર માઇનસ પાંત્રીસ ભાગ્યા સાત થશે. હવે સાતના ઘડિયામાં પાંત્રીસ ક્યારે આવે? તો સાત પાંચ પાંત્રીસ, સાત સાત ઉડી ગયા, જવાબ એક્સ બરાબર માઇનસ પાંચ આવશે, બરાબર. હવે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એક જોઈએ, બરાબર. સ્વાધ્યાય બે પોઈન્ટ એકમાં પહેલો જ દાખલો છે ત્રણ એક્સ બરાબર બે એક્સ વત્તા અઢાર. હવે આ બે એક્સ પ્લસ છે, જે બરાબરની આ બાજુ લઈ જઈએ તો પ્લસ હોય તો શું થાય? માઇનસ થશે, બરાબર. એટલે ત્રણ એક્સ ઓછા બે એક્સ બરાબર અઢાર. હવે ત્રણમાંથી બે જાય તો કેટલા વધે? એક. એક આપણે સહગુણકમાં લખતા નથી એટલે એક્સ જ રહેશે, એક્સ બરાબર અઢાર, બરાબર. બીજો દાખલો છે. હવે આમાં જુઓ તમે ત્રણ ટી પ્લસ છે, બરાબરની આ બાજુ આવે તો શું થાય? માઇનસ થશે, અને આ માઇનસ ત્રણ બરાબરની આ બાજુ આવે તો પ્લસ થશે. એટલે કે ચલવાળા એક બાજુ લખીએ અને અચલવાળા આપણે એક બાજુ લખીએ, બરાબર. એટલે પાંચ ટી હતા જ પહેલાંથી, ત્રણ ટી પ્લસ છે, બરાબરની આ બાજુ આવે તો શું થશે? માઇનસ. હવે આ બાજુ શું વધ્યું? તો માઇનસ પાંચ વધે જ છે, અને આ માઇનસ ત્રણ છે એ બરાબરની આ બાજુ આવે તો શું થાય? પ્લસ ત્રણ, બરાબર. તો પાંચમાંથી ત્રણ જાય તો કેટલા વધે? બે ટી, બરાબર. હવે અહીંયા એક માઇનસ છે અને એક પ્લસ છે, અસમાન ચિહ્નો થાય છે, એટલે શું થશે? બાદબાકી. પાંચમાંથી ત્રણ જાય તો બે, પણ ચિહ્ન મોટી સંખ્યાનું મળે અને મોટી સંખ્યા માઇનસ છે એટલા માટે માઇનસ બે થશે, બરાબર. હવે બે અહીંયા ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ શું થાય? ભાગાકાર થાય. જો જેમ આપણે પ્લસ માઇનસ કરીને લખતા હતા અથવા માઇનસ પ્લસ કરીને લખતા હતા, એમ ગુણાકાર હોય ને એ ભાગાકારમાં જાય અને ભાગાકાર હોય તો ગુણાકાર. અત્યારે આપણે ગુણાકાર છે એટલે એ આપણે હવે ટી બરાબર ક્યાં લખીશું? ભાગાકારમાં. બે બે ઉડી જાય એટલે કશું જ ના વધે તો આપણે એક લખવાનું છે ગુણાકારમાં, બરાબર. તો માઇનસ એક થશે, ટી બરાબર માઇનસ એક. ત્રીજા નંબરનો દાખલો છે પાંચ એક્સ વત્તા નવ બરાબર પાંચ વત્તા ત્રણ એક્સ. તો પહેલાં પાંચ એક્સ તો લખી જ દઈશું આપણે. હવે ત્રણ એક્સ પ્લસ છે, બરાબરની આ બાજુ આવે તો શું થાય? માઇનસ. હવે અહીંયા શું વધ્યું? તો બરાબર પાંચ. હવે આ પ્લસ નવ છે, જે બરાબરની આ બાજુ આવે તો શું થશે? માઇનસ નવ, બરાબર. હવે પાંચ એક્સ ઓછા ત્રણ એક્સ એટલે પાંચમાંથી ત્રણ જાય તો બે એક્સ વધશે, અને પાંચમાંથી અહીંયા પાંચ પ્લસ છે અને નવ માઇનસ છે, આ બે અસમાન ચિહ્નો છે તો બાદબાકી થશે. નવમાંથી પાંચ જાય તો ચાર, પણ મોટી માઇનસ એટલે જવાબ માઇનસ થશે, એટલે માઇનસ ચાર વધશે, બરાબર. હવે બે ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ આવે તો ભાગાકારમાં જશે, એટલે એક્સ બરાબર માઇનસ ચાર ભાગ્યા બે. ચારના ગણ્યામાં બે, અરે બેના ગણ્યામાં ચાર આવી જાય, બે દુ ચાર, અને એટલે બે બે ઉડી જશે, એટલે શું વધશે? એક્સ બરાબર માઇનસ બે વધશે, બરાબર. આગળ જોઈએ આપણે ચાર ઝેડ વત્તા ત્રણ બરાબર છ વત્તા બે ઝેડ.
હવે આપણે અહીંયા જોઈએ તો અહીંયા ચાર ઝેડ આપેલા છે, બરાબર, અને અહીંયા પ્લસ બે ઝેડ, તો પ્લસ બે ઝેડ છે એને આપણે બરાબરની આ બાજુ લાવીશું. એટલે પહેલાં ચાર ઝેડ તો આપણે લખી જ દીધા. હવે પ્લસ છે તો પ્લસ બરાબરની આ બાજુ આવે શું થશે? માઇનસ, એટલે કે આપણે માઇનસ બે ઝેડ લખીશું. હવે અહીંયા માઇનસ બે ઝેડ, આપણે પ્લસ બે ઝેડના આ બાજુ માઇનસ બે લખ્યા તો અહીં શું વધ્યું? તો બરાબર છ, તો આપણે બરાબર છ લખી દઈએ. હવે પ્લસ ત્રણ છે બરાબરની આ બાજુ આવે શું થાય? માઇનસ ત્રણ થશે, બરાબર. હવે ચારમાંથી બે જાય તો કેટલા વધશે? બે ઝેડ, બરાબર. ચારમાંથી બે જાય તો બે ઝેડ અને છમાંથી ત્રણ જાય તો કેટલા વધશે? ત્રણ. હવે બે ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ જાય તો શું થશે? ભાગાકારમાં, એટલે ઝેડ બરાબર ત્રણ ભાગ્યા બે થશે. આ આપણો જવાબ. પાંચમો દાખલો આપેલો છે કે બે એક્સ ઓછા એક બરાબર ચૌદ ઓછા એક્સ, બરાબર. હવે બે એક્સ તો પહેલાં છે તો આપણે લખી જ દઈએ. હવે માઇનસ એક્સ બરાબરની આ બાજુ આવે શું થશે? પ્લસ એક્સ, બરાબર. હવે આ જે પહેલાં એક્સ આપણે આ બાજુ લાવી દીધા તો અહીં શું વધે છે? તો અહીંયા ચૌદ વધે છે, બરાબર. હવે માઇનસ એક છે એ બરાબરની આ બાજુ આવે શું થશે? પ્લસ એક થશે. હવે આ બંને પ્લસ છે એટલે સરવાળો થશે કે બે ને એક કેટલા? તો ત્રણ એક્સ થશે અને અહીંયા ચૌદ ને એક કેટલા? તો પંદર, બરાબર. ત્રણ ગુણાકારમાં બરાબરની આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર પંદર ભાગ્યા ત્રણ થશે, બરાબર. આગળ જોઈએ, હવે ત્રણના ઘડિયામાં પંદર આવે તો ત્રણના ઘડિયામાં પંદર ક્યારે આવે? તો ત્રણ પાંચ પંદર, એટલે કે ત્રણ ત્રણ ઉડી ગયા તો એક્સ બરાબર પાંચ જવાબ આવશે, બરાબર. હવે છઠ્ઠો દાખલો જોઈએ આપણે. અહીંયા પહેલાં આપણે આને આમ આમ જ રહેવા દઈશું, કારણ કે અહીંયા પહેલાં કૌંસ છોડવા પડશે આપણે, બરાબર. હવે કૌંસ કેવી રીતે છોડીશું? તો પહેલું તો આપણે આઠ એક્સ વત્તા ચાર એમને એમ જ લખીશું. હવે આ ત્રણ છે ને એનો અંદર ગુણાકાર કરીશું તો ત્રણ ગુણ્યા એક્સ તો શું થાય? ત્રણ એક્સ ઓછા ત્રણ એકા ત્રણ વત્તા સાતના સાત. ખબર પડી તમને કે આખા સ્ટેપમાં માત્ર આપણે અહીંયા જ ફરક કર્યો છે. ત્રણ ગુણ્યા એક્સ ત્રણ એક્સ ઓછા ત્રણ એકા ત્રણ. હવે શું થશે? તો આઠ એક્સ બરાબર વત્તા ચાર એમને એમ જ લખીશું, ત્રણ એક્સ પણ એમને એમ લખીશું. હવે આ બે અચલ પદ છે, તમે જુઓ તો એનો આપણે શું કરવું પડશે? સરવાળા બાદ બાકી, એટલે કે સાત પ્લસ છે અને ત્રણ માઇનસ છે, તો સાતમાંથી ત્રણ જાય તો કેટલા વધે? ચાર, એટલે વત્તા ચાર થશે, બરાબર. હવે ત્રણ એક્સ પ્લસ છે જે બરાબરની આ બાજુ લઈ જઈશું એટલે માઇનસ થઈ જશે અને આ પ્લસ ચાર બરાબરની આ બાજુ લાવશે એટલે માઇનસ, એટલે કે આઠ એક્સ ઓછા ત્રણ એક્સ થશે બરાબર ચાર, બરાબર. હવે જોઈ લો તમે ધ્યાનથી જોજો કે આ ત્રણ એક્સ પ્લસ હતા એને બરાબરની આ બાજુ લખ્યા એટલે માઇનસ લખ્યા. હવે આ ચાર વધે અને આ ચાર પ્લસ હતા એને આપણે આ બાજુ લખ્યા એટલે માઇનસ ચાર થયા. હવે આઠમાંથી ત્રણ જાય તો કેટલા વધશે? તો આઠમાંથી ત્રણ જાય તો પાંચ વધે, એટલે કે પાંચ એક્સ, અને ચારમાંથી ચાર જાય તો જીરો, બરાબર. આપણે ડાયરેક્ટ એક્સ બરાબર જીરો નથી લખવાનું, ગણતરી આગળ ચાલુ રાખવાની છે કે પાંચ ગુણાકારમાં છે, આ બાજુ આવે શું થશે? ભાગાકારમાં, તો એક્સ બરાબર જીરો ભાગ્યા પાંચ. કોઈપણના ગુણાકાર ભાગાકારમાં જીરો આવે તો જવાબ શું થાય? જીરો, એટલે એક્સ બરાબર જીરો જ થશે. ઓકે, આગળ જોઈએ આપણે સાતમા નંબરનો દાખલો. હવે અહીંયા જો ચાર ભાગ્યા પાંચ, ચાર અહીંયા ગુણાકારમાં છે અને પાંચ ભાગાકારમાં છે, અને ભાગાકાર બરાબરની આ બાજુ આવે તો શું થાય? ગુણાકારમાં જતો રહે. એટલે કે પાંચ અહીંયા ભાગાકારમાં છે, બરાબરની આ બાજુ આવે તો ગુણાકારમાં, એટલે કે પાંચ એક્સ થશે, બરાબર. હવે ચાર શું વધશે? કૌંસમાં એક્સ વત્તા દસ, એટલે કે ચાર ગુણાકારમાં અને પાંચ ભાગાકાર હતા એ આ બાજુ ગુણાકારમાં આવી ગયા. હવે પાંચ એક્સ એમને એમ જ લખીએ, કૌંસ છોડીએ આપણે, એટલે ચાર ગુણ્યા એક્સ શું થશે? તો ચાર એક્સ, અને ચાર દસને પણ મળે, એટલે કે ચારે દાન ચાલીસ. જો કેવી રીતે આવે? તો ચાર ગુણ્યા એક્સ ચાર એક્સ વત્તા ચારે દાન ચાલીસ. હવે ચાર એક્સ પ્લસ બરાબરની આ બાજુ આવે શું થશે? માઇનસ થશે, બરાબર ચાલીસ વધે અહીંયા, બરાબર. ચાર એક્સ પ્લસના આ બાજુ લઈ ગયા એટલે માઇનસ. હવે પાંચમાંથી ચાર જાય તો એક, એક તો પણ આપણે સહગુણકમાં લખતા નથી એટલે ખાલી એક્સ જ લખીશું, બરાબર ચાલીસ. તો આ આપણો જવાબ છે, બરાબર. આઠમો જોઈએ. હવે અહીંયા ખાસ ધ્યાન આપો કે અહીંયા જે બંને આપણે એક્સવાળા છે એ બંને અપૂર્ણાંક છે, આ પ્લસ છે. પહેલાં આપણે બે એક્સ ભાગ્યા ત્રણ લખી દેવાના. હવે સાત એક્સ ભાગ્યા પંદર પ્લસ છે, જે બરાબરની આ બાજુ આવે શું થશે? માઇનસ થશે, બરાબર. હવે અહીંયા શું વધ્યું? તો અહીંયા પ્લસ ત્રણ એમને એમ જ વધે છે, અને પ્લસ વન છે, બરાબરની આ બાજુ આવે તો માઇનસ વન. બોલો ખબર પડી ને? આ પ્લસ હતા, બરાબરની આ બાજુ આવે તો માઇનસ, બરાબર. અને આ ત્રણ વધ્યા અને આ એક પ્લસ છે, બરાબરની આ બાજુ આવે તો માઇનસ. હવે શું થશે? ધ્યાન આપજો. તો અહીંયા પંદર અને ત્રણ જે છેદ છે એમાં આપણે લસા લેવો પડશે. તો લસા આપણે કેટલો લઈશું? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ત્રણના ઘડી એમાં જ પંદર આવી જાય, એટલે આપણે લસા પંદર જ લઈશું, બરાબર. હવે જો આ એ પંદર, આ પણ પંદર, એટલે કે છેદ અને લસા સરખો હોય તો અંશમાં કોઈ ફરક ના પડે, એટલે માઇનસ સાત એક્સના માઇનસ સાત એક્સ લખી દીધા. અહીંયા ત્રણ છે ને અહીં પંદર છે, તો ત્રણના ઘડી એમ પંદર ક્યારે આવે? ત્રણ પાંચ પંદર, એટલે કે પાંચ ખૂટે છે અહીંયા, તો એ પાંચ આપણે અંશમાં ગુણાકાર કરવા લેવા પડશે. તો જો અમે પાંચ લખ્યા છે, બે એક્સ જોડે પાંચ, બરાબર. હવે ત્રણમાંથી એક જાય તો કેટલા વધે? બે. હવે શું થશે અહીંયા? તો પાંચ ગુણ્યા બે એક્સ કેટલા થાય? તો પાંચ દુ દસ એક્સ થશે, બરાબર. પાંચ ગુણ્યા બે એક્સ કેટલા થાય? પાંચ દુ દસ એક્સ ઓછા સાત એક્સ છેદમાં પંદર એમને એમ બરાબર બે, બરાબર. હવે દસમાંથી સાત જાય કેટલા વધે? દસ એક્સમાંથી સાત એક્સ જાય તો દસમાંથી સાત જાય તો ત્રણ એક્સ વધશે, ભાગ્યા પંદર બરાબર બે, બરાબર. પંદર એ આવે, ત્રણ પાંચ પંદર, એટલે ત્રણ ત્રણ ઉડી જાય, બરાબર. ત્રણ પાંચ પંદર, ત્રણ ત્રણ ઉડી જાય, એટલે શું વધ્યું? એક્સ ભાગ્યા પાંચ બરાબર બે. પાંચ ભાગાકારમાં છે, બરાબરની આ બાજુ આવે તો ગુણાકારમાં જશે, એટલે એક્સ બરાબર બે ગુણ્યા પાંચ માટે બે પાંચ કેટલા થાય? દસ, એટલે એક્સ બરાબર દસ આવે. આ રીતે આ દાખલો આપણે ગણી શકીએ છીએ, બરાબર. આગળ જોઈએ હવે આપણે નવમો દાખલો. તો બે વાય વત્તા પાંચ ભાગ્યા ત્રણ બરાબર છવ્વીસ ભાગ્યા ત્રણ ઓછા વાય. આ ઓછા વાય છે, પહેલાં આપણે બે વાય ત્યાં એમને એમ જ લખી દઈએ, બરાબર. હવે ઓછા વાય છે બરાબરની આ બાજુ આવે શું થાય? પ્લસ વાય થશે. હવે વાય શું વધ્યું? તો છવ્વીસ ભાગ્યા ત્રણ.
હવે આ પ્લસ જે છે પાંચ ભાગ્યા ત્રણ એ બરાબરની આ બાજુ લઈ જશે તો શું થઈ જશે અહીંયા? માઇનસ, બરાબર. જો આ માઇનસ હતા એને પ્લસ કરીને લખ્યા અને પ્લસ હતા એને આ બાજુ માઇનસ કરીને લખ્યા. હવે આ બે પ્લસ છે, સરવાળો થશે કે બે ને એક ત્રણ વાય, બરાબર. અને આ બંનેના છેદમાં ત્રણ છે તો આપણે લસા કેટલો લઈશું? ત્રણ જ. એટલે અહીંયા ત્રણ લસા લઈએ તો જો લસા અને છેદ સરખો છે એટલે અંશમાં કોઈ ફરક પડે નહીં, એટલે છવ્વીસ ઓછા પાંચ જ આપણે લખીશું, બરાબર. હવે અહીંયા ફરીથી ત્રણ વાય છવ્વીસમાંથી પાંચ જાય તો કેટલા વધે? એકવીસ ભાગ્યા ત્રણ થશે, એટલે સાત તાલી એકવીસ, ત્રણ ત્રણ ઉડી જાય તો કેટલા વધશે? ત્રણ વાય બરાબર સાત જ વધશે. હવે આ ત્રણ ગુણાકારમાં છે બરાબરની આ બાજુ મોકલી દઈએ તો ભાગાકારમાં જાય, એટલે વાય બરાબર શું થશે? સાત ભાગ્યા ત્રણ. તો આ આપણો જવાબ રહેશે, બરાબર. દસમો દાખલો જોઈએ આપણે. જો અહીંયા આ પાંચ એમ આ બાજુ મોટા છે અને ત્રણ એમ આ બાજુ નાના છે, તો પાંચ એમને આ બાજુ નથી લઈ જવાના આપણે, પણ આ ત્રણ એમને આ બાજુ લઈ જઈશું, બરાબર. એટલે જો આ માઇનસ આઠ ભાગ્યા પાંચ હતા તો આ બાજુ આવે શું થાય? પ્લસ. અહીં શું વધ્યું? પાંચ એમ અને ત્રણ એમ પ્લસ છે, બરાબરની આ બાજુ આવે તો માઇનસ થશે, બરાબર. હવે પાંચમાંથી ત્રણ જાય તો કેટલા વધે? બે એમ વધે. હવે આ બે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે પાંચ જોડે આવી જાય. આ બે ગુણાકારમાં છે, આ બાજુ ભાગાકારમાં કોના જોડે આવી જાય? પાંચ જોડે. તો એમ બરાબર આઠ ભાગ્યા પાંચ ગુણ્યા બે. જો તમે આ બેને મેં અહીંયા નીચે લાવી દીધા, કારણ કે ગુણાકાર હોય ને બરાબરની આ બાજુ આવે તો ભાગાકાર થાય. હવે બેના ઘડિયામાં આઠ આવે તો ક્યારે આવે? તો બે ચાર આઠ, બે બે ઉડી જાય, તો એમ બરાબર ઉપર વધે ચાર અને નીચે વધે પાંચ, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, તમને વીડિયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરતા રહેજો. Okay, good bye.